મોરબી રાજકોટ હાઈવે પર દારૂની બોટલ રાખી સ્ટંટ કરનાર જાવેદ ઝડપાયો. મોરબી હાઈવે પર જોખમી રીતે કારને નાગણી ડાન્સ કરાવનાર જાવેદને ટંકારા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી કાયદાનું ભાન કરાવ્યું. મોરબી રાજકોટ હાઈવે પર કાર પર ઇંગ્લિશ દારૂની બોટલો રાખી હવામાં ઉડતા સ્ટંટબાજ જાવેદે દારૂ પી અને આખો મોરબી રાજકોટ હાઈવે માથે લીધો ને હાઈવે ઉપર કારને નાગણી ડાન્સ કરાવી અન્ય વાહન ચાલકો માટે જોખમ ઊભું કરે તેવી રીતે બેફામ બન્યો હતો, જેનો વિડીયો વાયરલ થતા ટંકારા પોલીસ હરકતમાં આવી ગણતરીના કલાકોમાં સ્ટંટ કરનાર જાવેદ સૈયાને દબોચી લઈ કાયદાનો પાઠ ભણાવ્યો હતો. વિગતવાર જાણવા મળતી વિગત મુજબ ટંકારા પોલીસ મથકના પીઆઈ કે.એમ. છાસિયાની સૂચનાથી ટંકારા પોલીસ સ્ટાફની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટંકારા તાલુકાની ડેમી ડેમ-૦૨ના બારનાલ ઉપર સ્વિફ્ટ કાર નંબર GJ 36 AL 3047ના ચાલકે નશાની હાલતમાં આઈસર ટ્રકના ઠાઠાના ભાગે અકસ્માત કરેલ હોય, જે વાહન ચાલકે આરોપી વિરુદ્ધ ટંકારા પોલીસ મથકે ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. જેમાં તપાસ દરમિયાન જાણવા મળેલ હોય કે વાહન ચાલક આરોપીના કબજાવાળી સફેદ કલરની સ્વિફ્ટ કાર GJ 36 AL 3047 વાળી રાજકોટ મોરબી હાઈવે રોડ પર સ્વિફ્ટ કારમાં નશાની હાલતમાં જોખમી રીતે ફોર વ્હીલ કાર ચલાવી રાજકોટથી મોરબી તરફના હાઈવે રોડ પરની પોતાની સ્વિફ્ટ કાર ચલાવી સ્ટન્ટ કરનાર હોય, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો હોય, જે કાર શોધી કાઢી ગુનામાં કામે કબજે લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. જેથી ઉપરોક્ત સ્વિફ્ટ કાર ચાલક જાવેદભાઈ ઇસ્માલભાઈ સૈયા, ઉંમર વર્ષ 32, રહેવાસી મોરબી રણછોડનગર સાંઈબાબાના મંદિર પાસે સ્વિફ્ટ કાર નંબર GJ 36 AL 3047 રૂપિયા 3 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. બ્યુરો રિપોર્ટ ગોપાલ ઠાકોર સાથે રઝાક બુખારી, મોરબી.